નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભારત અને પાકિસ્તાનની વચ્ચે યુદ્ધની જે શરૂઆત થઈ છે, કારણ કે ક્યાંક ને ક્યાંક હવે જે રીતે પાકિસ્તાન હુમલા કરી રહ્યું છે, ભારત એનો મુંહતોડ જવાબ આપી રહ્યું છે અને આજે 8 એવા અલગ અલગ સૈન્ય ઠેકાણા હતા જે જગ્યાએ ભારત દ્વારા મિસાઇલ્સ ફેંકવામાં આવી છે. પાકિસ્તાનની 3 જે એરસ્ટ્રીપ છે તેને તોડી પાડવામાં આવી છે. આપણી સાથે કેપ્ટન JaydevJoshi જોડાયા છે. જયદેવભાઈ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
ધન્યવાદ.
સર, આપની પાસેથી એ જાણવા માંગીશ, જે રીતે કચ્છની અંદર ડ્રોનથી અને મિસાઇલથી હુમલો કરવામાં આવ્યો, કારણ કે કચ્છના જે આખો વિસ્તાર છે અને એવું કહેવાયું કે ભુજની એરસ્ટ્રીપ જે છે એ ટાર્ગેટમાં હતી અને કંડલાનો પોર્ટ ટાર્ગેટમાં હતો.
જી, આજે ભુજમાંથી આ સૌથી મોટા સમાચાર છે અને એ હેડલાઇન્સ બનાવે એવડા મોટા સમાચાર છે. માત્ર ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં જે રીતે આ અટેક અને જે અટેક ભુજમાં થયો, જે ડ્રોન્સ આપણે ત્યાં સ્પોટ કર્યા એ નેશનલ ન્યૂઝ પણ છે અને હમણાં જ આજે જે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સે સવારે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પણ આનો ઉલ્લેખ છે. આપણું ગુજરાતનું મીડિયા પણ ત્યાં છે અને ડ્રોન્સનો કાટમાળ આપણે જોઈ રહ્યા છીએ. હજી આ ફોરેન્સિક ટેસ્ટ થશે, આપણે જાણશું કે આ ડ્રોન કયા છે, કેમ છે એ બધું. પણ બે પ્રકારના ડ્રોન્સ ગોપીજી અત્યારે સૌથી વધારે પાકિસ્તાન ચલાવી રહ્યું છે. આ બે ડ્રોન્સની જો સમજ આપણે આપણા દર્શકોને આપણા નિર્ભય ન્યૂઝના માધ્યમથી આપીએ તો એ કદાચ વધુ બરાબર રહેશે. એક જે ડ્રોન છે અને આ બંનેનો ઉલ્લેખ આપણા લશ્કરી અધિકારીઓએ આપણી આજની પ્રેસ કોન્ફરન્સમાં કરેલ છે. એકને કહેવાય છે you cab drones. You cab, A U જે છે એ ફૂલ ફોર્મ છે આખા એક અલગ જ યુએવી નું, જેનું ફૂલ ફોર્મ થાય છે અનમેન્ડ એરિયલ વ્હીકલ. એટલે એવું વ્હીકલ, it's a plane, તો એને વ્હીકલ કહેવાય છે. એવું પ્લેન કે જેમાં કોઈ વ્યક્તિ નથી, unmanned aerial vehicle. U cab એટલે you unmanned aerial vehicle માટે C is combat, A is aerial, B vehicle છે પણ એને એ કેબની જેમ આવે, એ કોઈ સામાન લઈને આવે એટલે તેનું નામ you cab છે. આ you cab જે પ્રકારનું ડ્રોન છે એ ડ્રોન પોતે મેજર એમ્યુનિશન કે પ્રોજેક્ટાઇલ જેને કહીએ, જેમાંથી દારૂગોળો બહાર નીકળે કે બોમ્બ બહાર નીકળે અને બોમ્બને ડ્રોપ કરી શકાય અને તેનાથી નુકસાન પહોંચે તેવું આ you cab જે છે એ પ્રકારનું ડ્રોન ચોક્કસપણે કરી શકે. એ ડ્રોનમાંથી પ્રોજેક્ટાઇલ નીકળે છે. આ એક તફાવત છે જે વધુ આગળ આપણે સરળતાથી સમજી શકશું. બીજું જે ડ્રોન છે જેનો પ્રકાર એને લોઇટરિંગ મ્યુનિશન એવું કહેવાય છે. એ નામ લોઇટરિંગ એટલે ગુજરાતીમાં સીધો એનો અર્થ કરીએ તો રખડતું, રઝળતું કે ભાટકતું એવું, અહીં ત્યાં ફરતું રહે તેવું. એ ડ્રોન જે છે લોઇટરિંગ મ્યુનિશન, તેને કામાકાઝી ડ્રોન પણ કહેવાય છે. અને સેકન્ડ વર્લ્ડ વોરમાં જે રીતે જાપાનના એરફોર્સના વિમાનોએ કામાકાઝીની રીતે, એટલે એક જાપાનીઝ વર્ડ છે જેમાં કામાકાઝી એટલે એવી રીતે અટેક કરવાનો, પોતાની જાતને ટાર્ગેટ સાથે ટકરાવવાના, પોતે ખતમ થઈ જવાનું, ઉર્દુમાં જેને આપણે ફિદાઈન એ પ્રકારનો હુમલો કહીએ તેવું, કે પોતાનું જ એમાં ખાત્મો થઈ જાય અને એના દ્વારા દુશ્મનને હિટ કરીએ અને નુકસાન થાય. તો જે બીજા પ્રકારનું ડ્રોન છે એ લોઇટરિંગ મ્યુનિશન એ પ્રકારનું ડ્રોન છે. એ ડ્રોન આપણી સરહદની અંદર આવે, આપણા રહેણાંક વિસ્તારની આસપાસ ઉડે અને જોતું રહે કે મને ક્યાં ટાર્ગેટ મળે છે. આ કેપેબિલિટીઝ આ ડ્રોનમાં છે ટાર્ગેટને ઓળખવાની. એ ટાર્ગેટ કોઈ રિહાયશી વિસ્તાર હોઈ શકે, કોઈ નાનું મોટું ફોર્ટિફાઈડ એટલે કોઈ દિવાલ કે એવું પણ લોકેશન હોઈ શકે, અને ત્યાં પહોંચ્યા પછી પોતે જ પોતાની જાતને એક્સપ્લોડ કરે, એટલે પોતે જ તૂટી પડે. તો આ બે પ્રકારના ડ્રોન અટેક્સની વાત થઈ રહી છે. અત્યારે જે પ્રાપ્ત વિઝ્યુઅલ્સ આપણે જોયા એ જોતા યસ, ડેફિનેટલી આનું ચેક કરવામાં આવશે. એરફોર્સના લોકો પણ આ ડ્રોનને લઈ ગયા છે, ફોરેન્સિક તપાસ પણ કદાચ કરશે, પણ આ મોસ્ટલી જે છે એ લોઇટરિંગ મ્યુનિશન જે છે એ પ્રકારના ડ્રોન્સ આપણા કચ્છમાં ભુજ અને આદિપુરને એની આસપાસ થયા છે. આ ડ્રોનથી સાવચેતી શું રાખવાની? તો એ સાવચેતી એ રાખવાની કે જ્યારે આ પ્રકારના એર સાયરન વાગે કે પછી આ પ્રકારનો એર અટેક છે દેખાય, રાતના સમયે જો એને સ્પોટ પણ કરી શકાય, દિવસે કદાચ સ્પોટ ના કરી શકીએ પણ રાત્રે જો સ્પોટ કરી શકાય તો એવા સમયે ખુલ્લામાં મુવમેન્ટ કરતા સમયે લોકોએ ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન રાખવાનો અર્થ ગભરાઈ જવો એવો નથી. આ ડ્રોન પણ ભારતની ડિફેન્સ કેપેબિલિટીઝ અને એર ડિફેન્સ કેપેબિલિટીનો સામનો કરતું રહે છે, કરવો પડે. એથી વધારામાં હમણાં જ પ્રાપ્ત વિગતથી કદાચ ઉત્તરમાં પંજાબ અથવા ત્યાં ક્યાંય રાજસ્થાનમાં આવા જ એક ડ્રોનને આપણી એન્ટી એરક્રાફ્ટ ગન L-70 એ તોડી પણ પાડ્યું છે, એટલે એ પણ આપણા રેન્જમાં છે. એટલે ખૂબ ડરી જવાની જરૂર નથી, પણ સાવચેત ચોક્કસ રહેવાનું છે. આ બે પ્રકારના ડ્રોન ગોપીજી જે અત્યારે કચ્છમાં સ્પોટ થયા છે એવું માની શકાય.
સાથે જયદેવભાઈ, આપની પાસેથી એ પણ સમજવું છે, S-400 missile જેને ભારતનું સુદર્શન ચક્ર કહેવામાં આવે છે, કે કોઈ પણ ડ્રોન હોય કે મિસાઇલ ત્યાંથી લોન્ચ થાય એટલે S-400 જે મિસાઇલ છે અને રડારમાં દેખાય એટલે એને ટ્રેક કરીને એને ઉડાડી દેવામાં આવે છે. આ S-400 કઈ સિસ્ટમ છે અને એ કઈ રીતે આખું, કારણ કે S-400ની સતત છેલ્લા 3 દિવસથી ભયંકર ચર્ચા થાય છે.
જેટલી ચર્ચા થાય છે એટલું કદાચ હજી S-400 વપરાણું નથી.
એ આપણે સ્પષ્ટ કરી દેવું જોઈએ આપણા દર્શકોને. પણ એનો અર્થ એવો પણ નથી કે વપરાણું નથી એટલે કારગર નથી, સક્સેસફુલ નથી, એવો જરાય અર્થ નથી. It's a very good technology, ખૂબ જ સારી ટેકનોલોજી છે, ખૂબ જ સારી એન્ટી નો એર ડિફેન્સ ટેકનોલોજી છે, સ્વચાલિત છે. આપણે મુદ્દાઓ જોશું એના, પણ એની પહેલા આપણે વાત કરીએ કે આ S-400 છે એ ભારતે રશિયા પાસેથી મેળવ્યું છે. એવા સમયે મેળવ્યું છે જ્યારે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ ચાલી રહી હતી. અમેરિકા બાકીના બધા દેશોને રશિયા સાથે કોઈ પણ પ્રકારના વેપારી ડીલિંગ કરવા માટે, ખાસ કરીને મિલિટરી રિલેટેડ વેપારી ડીલિંગ કરવા માટે દૂર કરતું હતું. તેવા સમયે પણ ભારત અત્યારે જે મલ્ટીપોલર વર્લ્ડ તરફ જવાનો પ્રયત્ન કરે છે, જ્યાં કોઈ સત્તાનું, મહાસત્તાનું એક જ રાષ્ટ્ર કેન્દ્ર બને તેવું નહીં, એટલે રશિયાના સાથેથી આ ડ્રોન લેવું, કરેક્શન, S-400 ખરીદવું અને એ ખરીદતા ખરીદતા અમેરિકા સાથે પણ સંબંધ ન બગાડવા, એ આપણે એક મેજર મોટું કામ કરી ચૂક્યા છીએ, કરી શક્યા, એના માટે આપણે પોતાની જાતને શાબાશી દેશ તરીકે દેવી જોઈએ. S-400ની વાત કરીએ તો એમાં ટ્યુબ સિસ્ટમથી લોન્ચ થતા પ્રોજેક્ટાઇલ્સ છે. હવામાં કોઈ પણ શસ્ત્ર ઉડે તેને એનો જનરિક ટર્મ જે વપરાય છે ગોપીજી, એ છે પ્રોજેક્ટાઇલ. એ ટ્યુબ સિસ્ટમમાંથી જે પ્રોજેક્ટાઇલ નીકળે અને એ જ એની ખૂબીઓ છે કે પહેલી વાત તો આસમાનથી આવતા કોઈ દુશ્મનના ફોરેન ઓબ્જેક્ટને ડિટેક્ટ કર્યા પછી એ ખુદ પોતાનામાં એક કેપેબિલિટી છે, એને ડિટેક્ટ કરી શકવું, તફાવત પણ કરી શકવું કે આપણું એરક્રાફ્ટ છે કે બીજાનું એરક્રાફ્ટ છે. એ ડિટેક્ટ કરી નાખ્યા પછી એમાંથી એ પ્રોજેક્ટાઇલ, એ આપણી મિસાઇલ જેને આપણે કહીએ કે પ્રોજેક્ટાઇલ, એ ફાયર થાય અને જે ઇનકમિંગ ઓબ્જેક્ટ છે, જે અંદર આવી રહ્યું છે, એ ઇનકમિંગ ઓબ્જેક્ટને આવી રીતે હિટ કરે છે. ગોપીજી, જો આપને ખ્યાલ હોય તો પહેલી ગલ્ફ વોર સમયે ધ પેટ્રિયટ અને સ્કડ મિસાઇલ આ ઈરાક અને કુવૈતના આસમાનમાં ઉડતી અને ઉડતી મિસાઇલોને આકાશમાં જ ઉડાવી દેવામાં આવતી, એનું જ આ સુધરેલું વર્ઝન છે એવું કહી શકાય. ડિટેક્શન એક વાત થઈ, મધ ફ્લાઇટમાં ઉડાવી દેવું એ બીજી વાત, ત્રીજી વાત તેનો રેટ ઓફ ફાયર વધારે છે, એટલે એક ફાયર કર્યા પછી બીજું ફાયર કરવા વચ્ચે બહુ જ ટૂંકો ગાળો છે અને એટલા માટે જ ઓછો આપણે ઉપયોગ કર્યો છે. તેમ છતાં જે સુદર્શન ચક્ર વાળી જે ઇમેજ બની છે એ સાચી છે અને પણ એ કરવામાં સૌથી વધારે કોઈ કારણભૂત હોય તો એ છે કે બહુ ઝડપથી પોતે પોતાની જાતને ફાયર કરવા માટે ફરી પાછું તૈયાર કરી શકે છે. અને આ હિટ કરવી is a technology part, પણ આ કરવામાં જે ટ્રાવેલ ટાઈમ છે એ સ્પીડ પણ બહુ વધારે છે. તો આ ચાર મુખ્ય બાબત.
બિલકુલ. જયદેવભાઈ, એક સવાલ એ છે કે પાકિસ્તાન જે રીતે અટેક કરી રહ્યો છે, હાઈ સ્પીડ મિસાઇલ્સ છોડી રહ્યો છે અને એ હાઈ સ્પીડ મિસાઇલ્સ જે છે એને આપણા ઘણા બધા એરબેઝને પણ નુકસાન પહોંચાડ્યું છે. આજે જ્યારે એમઈની પ્રેસ કોન્ફરન્સ થઈ રહી હતી ત્યારે એમના દ્વારા કહેવામાં આવ્યું કે એવા ઘણા ઉધમપુર હોય, પઠાણકોટ હોય, આદમપુર હોય, ભુજનો એરબેઝ હોય, આ બધી જ જગ્યાએ આ લોકોએ હાઈ સ્પીડ મિસાઇલ્સ છોડી છે. બેઝિકલી ટાર્ગેટ એરબેઝને નુકસાન કરવા પાછળનું શું છે પાકિસ્તાનનું?
Oh, that's a very nice question. આપે બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો છે ને એ પણ in the light of the things કે આપણે તરફથી પણ ક્લેમ થયો છે કે આપણે તેના પેલા ત્રણની વાત હતી, પછી ચાર એરબેઝ ઉપર હુમલો કર્યો છે, જે પ્રાપ્ત માહિતી અત્યારે છે એના આધારે.
અને અત્યારે 8ની વાત આવી રહી છે.
યસ, અને યા, કરેક્ટ. સો હજી we'll wait for it and definitely જો આપણે એરબેઝ ઉપર અટેક કર્યો છે તો નેચરલી એના વિઝ્યુઅલ્સ કદાચ ક્યારેક કે પછી આપણે શું અટેક કર્યો તેના પરિણામો આપણને ખ્યાલ આવશે, અને જો નહીં આવે તો પણ આપણને ખબર પડશે કે અટેક કેટલો કારગર હતો. એની વાત આપણે આગળ ચોક્કસ ગોપીજી કરશું કે આપણને કશી ખબર ના પડે તો પણ આપણે કહી શકશું કે આપણે કરેલા અટેક કેટલા કારગર હતા. So we'll just see that. Airbase ઉપર શું કામ અટેક કરવો એ આપે પૂછ્યું તો એરબેઝ જે છે એ મોટું થાણું છે. એ થાણામાં એરક્રાફ્ટ હોય છે, એ એરક્રાફ્ટમાં વપરાતા બોમ્બ, મિસાઇલો અને એ સિવાયના ઇક્વિપમેન્ટ અને હથિયારો પણ હોય છે ને એનો દારૂગોળો હોય છે. એર ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે જે આપણે સિવિલિયન એરક્રાફ્ટમાં પણ જોતા એરફોર્સ સ્ટેશનમાં જોઈએ એવું જ આપણે ત્યાં જોતા છે, એક મોટો ઊંચો ટાવર હોય અને એર ટ્રાફિકને કંટ્રોલ કરતું હોય એ હોય છે. એ નર્વ સેન્ટર છે, એ ટ્રાફિકને કંટ્રોલ કરે. પાયલટ્સના રહેવા માટેની જગ્યા હોય છે. અને આ બધાથી સૌથી વધારે જે આ વસ્તુને, એરબેઝને, આ જગ્યાને વધુ હાઈ વેલ્યુ બનાવી દે છે એ એ છે કે એક જ જગ્યાએ ઘણા બધા ફાઇટર પ્લેન્સ, ટ્રાન્સપોર્ટ પ્લેન્સ પણ અને અમુક કિસ્સામાં હેલિકોપ્ટર પણ ત્યાં રોકાયેલા હોય છે, ત્યાં સ્થિત હોય છે. હવે આમના પર જ્યારે અટેક કરવામાં આવે તો જો ખુલ્લામાં પડેલા હોય, જે ઘણી વખત ઓપરેશનલ કેપેબિલિટી તરત જ ફ્લાઇટ્સ કરવાની હોય, હજી ભારત પાકિસ્તાન વચ્ચેની યુદ્ધની તંગદિલી એ એરક્રાફ્ટ ટુ એરક્રાફ્ટની લડાઈની થઈ જ નથી. એ જ્યારે થાય, જે પેલું અભિનંદન વર્ધમાનજી વખતે જે air force to air force, aircraft to aircraft થયું, એ બે એરક્રાફ્ટની આકાશમાં થતી લડાઈ અને જે મિનોવરેબિલિટીઝ જે કહેવાય એને ડોગ ફાઇટ કહેવાતી હોય છે ગોપીજી. એ ડોગ ફાઇટ અને એરક્રાફ્ટ ટુ એરક્રાફ્ટના યુદ્ધના ચરણમાં તો હજી આપણે પહોંચ્યા પણ નથી, પણ જ્યારે એમાં પહોંચી જઈએ ત્યારે આ બધા એરક્રાફ્ટ ખુલ્લામાં પડેલા હોય, સેકન્ડ્સમાં ડબલ ડિજિટ સેકન્ડ એટલે 99 સેકન્ડની આસપાસના ટાઈમમાં પાયલટે દોડી એરક્રાફ્ટમાં બેસી જવાનું અને એના પછીની અમુક ગણતરીની સેકન્ડોમાં એને ફ્લાય કરી લેવાનું, એ સ્થિતિ હોય. તો એવા સમયે એરબેઝ ઉપર એટેક કરીને આ ફાઇટર પ્લેન્સને નુકસાન પહોંચાડી શકાય. આ પહેલું ઓબ્જેક્ટિવ. બીજું ઓબ્જેક્ટિવ, એર ટ્રાફિક કંટ્રોલનો જે ટાવર અને બાકી જે એનું નર્વ સેન્ટર છે એને ખતમ કરીએ તો ત્યાં અફરાતફરી મચી જાય અને કોઈ કંટ્રોલ કરનાર રહે નહીં. રડાર ટેકનોલોજી પણ વાપરવી અઘરી થઈ જાય. ત્રીજી વસ્તુ, જો આ એરક્રાફ્ટ ખુલ્લામાં નથી તો તેઓ ક્યાં હોય? હેંગરમાં હોય. હેંગર એટલે ફોર્ટિફાઈડ એક દિવાલ જેવી જગ્યા જ્યાં પાર્ક હોય અથવા જમીનની નીચેના બંકરોમાં પણ પાર્ક હોય. તો હવે તો આપણા પાસે આવા એન્ટી મટીરિયલ મિસાઇલ્સ પણ છે જે અમુક ઇંચના કોન્ક્રીટની અંદર ઘૂસીને પછી પેલા અંદર ઘૂસે અને પછી પોતાની જાતને એક્સપ્લોડ કરે, તો એ પણ કરી શકાતું હોય છે. એથી આગળ વાત કરીએ કે શું કરી શકાય, તો ત્યાં જે બોમ્બ, એમ્યુનિશન, એ જે દારૂગોળાનો જથ્થો છે એને ઉપર હિટ કરીને ત્યાં મોટી અગનજ્વાળા અને એ દારૂગોળાને ખતમ કરી શકાય. આમાંનું કંઈ પણ જો શક્ય ના બને ગોપીજી, તો પણ એરબેઝ ઉપર એટેક એ કરવાથી સક્સેસફુલ થઈ જાય છે કે ત્યાં જે પટ્ટી હોય, જે રનવે વાળી પટ્ટી છે, એ પટ્ટીને જો તમે ક્લિયર કરી દો, એ પટ્ટીને જો તમે તોડી પાડો, તો એ ઇમિડિયેટલી એ એરબેઝને અમુક કલાકો અથવા અમુક મિનિટો માટે રોકવા માટે, નિષ્ક્રિય કરી દેવા માટે સક્સેસફુલ થઈ જાય છે.
જયદેવભાઈ, સાથે એક એ પણ સમજવું છે મારે, કારણ કે એ જે રીતે રનવેને નિશાન બનાવવું ને આ બધું બરાબર, પણ જે રીતે, કારણ કે ડ્રોન આવે છે અને ડ્રોનમાં ઘણા બધા ડ્રોન એવા છે કે જે ડ્રોનની અંદર મિસાઇલ નથી, એ માત્ર ડ્રોન છે અને મિસાઇલ અલગથી લોન્ચ કરવામાં આવી રહી છે. એટલે ક્યાંક આટલા બધા ડ્રોન મોકલવા પાછળનું કારણ શું હોય? ગઈકાલે 300 to 400 ડ્રોનના નંબર્સ આવ્યા છે. હવે આ ડ્રોનની અંદર દરેક ડ્રોન મિસાઇલ લઈને તો આવેલું નહોતું. આટલા બધા ડ્રોન મોકલવા પાછળનું કારણ શું?
આ ડ્રોનનો વોરફેરનો જ આ મુખ્ય સિદ્ધાંત ગોપીજી આ છે. આને સ્વોર્મ ડ્રોન્સ કહેવાય છે, એટલે કે મધમાખીઓનું જેમ ઝુંડ એક આવે એવા એક ઝુંડ તરીકે એટેક કરે. અને એટેક બાય વોલ્યુમ પણ કહેવાય છે કે મોટા આંકડા સાથે થયેલો attack. So that's one. Second, આટલા બધા ડ્રોનો કે આટલા બધા 300-400 ડ્રોન, પણ આ ફ્રન્ટેજ તો જો કેટલા સો કે કેટલા હજાર કિલોમીટરની ફ્રન્ટેજ છે જમ્મુ કાશ્મીરથી ભુજ સુધીની. So it's a real big frontage અને એના માટે આપ જુઓ, પર સ્ક્વેર કિલોમીટર જુઓ તો 300-400 એ પરિપ્રેક્ષ્યમાં જોશો તો આપને ઓછા લાગશે. અને ગિવન that કે આ જ ટેકનોલોજીથી ડ્રોન અટેક કરે છે, આ જે બે પ્રકારના ડ્રોન છે એમાંથી પોતે તો ખાલી એક્સપ્લોડ થાય છે જે કદાચ 10 ફૂટ બાય 10 ફૂટ, માણસની એવરેજ એજ 5 ફૂટ ગણો તો 10 ફૂટ બાય 10 ફૂટથી વધારે એરિયાને આ એક પ્રકારનું ડ્રોન તો અસર પણ ના કરે.
યસ, જે સેકન્ડ ડ્રોન છે એ વધુ અસર કરે છે, જેમાંથી આપ કહો છો મિસાઇલને લોન્ચ થાય છે, એ થાય છે ચોક્કસ, પણ એની માત્રા ઓછી છે અત્યારે, એટલે એની આપણે ચિંતા નથી કરવાની. તેમ છતાં આટલા ડ્રોન કેમ વપરાય છે? તો યસ, આપણે જ્યારે સામાન્ય યુઝમાં, હોબીમાં કે ફોટોગ્રાફીની રીતે એ રીતે જો સર્વે કરવાની રીતે જોઈએ તો ડ્રોન ટેકનોલોજી મોંઘી ટેકનોલોજી ચોક્કસ છે, પણ drone technology versus fighter aircraft કે પછી ફાઇટર હેલિકોપ્ટર, તો એ બહુ સસ્તું થાય છે. એમાં તમારે પોતાનો પાયલટ ગુમાવવો નથી પડતો. એ અમે ડ્રોન છોડ્યું તું, એ મિસફાયર થઈ ગયું, જતું રહ્યું, આમ તેમ એવા જે વાતો કરાતી હોય છે વોર ડિપ્લોમસીમાં, એમાં પણ કામ આવે. અને જીવ મન જોખમમાં નાખ્યા વગર, મિસાઇલો દાગ્યા વગર, એટ્રિશન ફાયર કરવાથી અને આ કરવાથી અત્યારે શું થઈ રહ્યું છે? આપણે S-400ની શાબાશી, વાહવાહી, સુદર્શન ચક્ર બરાબર છે, પણ આટલા બધા ડ્રોન મોકલીને પાકિસ્તાન અહીંયા આપણને તકલીફ પહોંચાડે, S-400 એને ખતમ પણ કરે, પણ આપણે ખુશ થઈ જઈએ ને આ એન્ડ ઓફ ચેપ્ટર, આ ફૂલ સ્ટોપ લગાવી દઈએ એવું નથી. આ એટલા માટે મોકલાવામાં આવી રહ્યા છે આટલા બધા ડ્રોન્સ કે આ પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. અને સાવ હું એક સ્ટ્રીટ ફાઇટની ભાષામાં કહું તો, હું લાકડી ઉગામીને કોઈને મારું તેની પહેલા હું માત્ર તમાચો મારીને ચેક કરું છું કે સામેનો માણસ કેવી રીતે રિસ્પોન્ડ કરે છે. મારે તેને થકવવો પણ છે, મારે જોવું પણ છે, S-400 ક્યાં છે એ જોવું છે. એમાંથી કદાચ કેટલાક એવા હશે ડ્રોન્સ, we don't know, પ્રાપ્ત માહિતી છે નહીં, પણ આ ટેકનોલોજી એક્ઝિસ્ટન્સમાં છે કે આમાંના કેટલાય ડ્રોન્સમાં કેમેરા ફિટેડ હોય અને એ લોકો ઘણું બધું રેકોનિસન્સ કરવા માંગતા હોય, તો એ કરવાના કારણે પણ અત્યારે ઓલરેડી આ લડાઈ એક પ્રકારની સબવર્ટ લડાઈ, જે તમને મને કે આમ દર્શકને ખબર નથી, પણ આ એ પ્રકારની લડાઈ લડી રહ્યું છે પાકિસ્તાન. અને ખબર નહીં ઉપયોગ કેમ કરશે અને કરશે તો પણ આપણે અત્યારે જેમ આપણો હાથ ઉપર છે એમ આગળ પણ રહેશે. પણ આ પ્રકારની માહિતી અને ભારતના એપ્રોચને માપવાનું કામ તો ચોક્કસ પાકિસ્તાન કરી જ રહ્યું છે અને એટલા માટે ડ્રોન ટેકનોલોજી.
ડ્રોન ટેકનોલોજીની સાથે સાથે ગઈકાલે પાકિસ્તાન સિવિલ ફ્લાઇટની સાથે જ આ પ્રકારના મિસાઇલ્સ છોડી રહ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે પાકિસ્તાન ભારતને ક્યાંક ઉલ્લુ બનાવવાનો એક પ્રયત્ન કરી રહ્યું હતું કે ભારત સામે જો મિસાઇલ ટેકનોલોજીનો ને એનો યુઝ કરે અને સિવિલિયન ફ્લાઇટ જો ટાર્ગેટ બને તો વર્લ્ડમાં કહેવા થાય. તમે શું માનો છો કે આ પાકિસ્તાન પોતે એક એ પ્રકારની હરકત કરી રહ્યું છે કે જેમાં સિવિલિયન ફ્લાઇટ્સની સાથે આ પ્રકારની મિસાઇલો છોડવી અને એને કઈ પેલું કહી શકાય વોરની અંદર?
આમ જોવો તો આને કાયરતાપૂર્ણ જ પગલું કહેવાય અને વધુ ડિટેલમાં હું ગોપીજી એટલે નહીં જાઉં કે એક તો આ કાયરતાપૂર્ણ છે, કોઈ પણ મિલિટરી, પ્રોફેશનલ મિલિટરી આવું કામ કરે નહીં.
હમ
વધુ ડિટેલમાં એટલે નથી જવું કે કદાચ પહેલી વાર આટલા લાંબા સમય સુધી ખાલી ડ્રોન સામે ડ્રોન લડી રહ્યા છે.
હમ
ડ્રોન ટેકનોલોજી એકલે એકલી ઇન આઇસોલેશન, એટલે બીજા કોઈ હથિયારો કે પછી ગ્રાઉન્ડ ફોર્सेસ કે પછી એરફોર્સની મદદ વિના ઇન આઇસોલેશન, એકાંતમાં કોઈ લડાઈના ધાર્યા પરિણામો ડ્રોન ટેકનોલોજી આપી ના શકે. એવા સમયે બહુ જ જલ્દી જો આ થતું રહ્યું તો બહુ જ જલ્દી આવા નાના મોટા છિટપુટ એટ્રિશન ફાયર આને કહેવાય, જે તમને વધુ તંગ કરે, એકચ્યુઅલ ડેમેજ કરતા તંગ કરે.
હમ
નહીં તો આપ જો ગોપીજી, આ 3 દિવસમાં ડ્રોન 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 થયું હોય તો ડેમેજના રિપોર્ટ્સ ક્યાં, જાનખુવારીના રિપોર્ટ્સ ક્યાં? એ નથી. They are more of an irritational value.
હમ
જો ખરેખર લડાઈ થશે ને આપે કહ્યું તેમ પાકિસ્તાનના કોઈ મંત્રી તરફથી એ બયાન આવ્યું છે, જો ખરેખર એ થયું, યસ, તો બહુ જ જલ્દી જો આપણે લડાઈના એ આગલા ચરણમાં જવાના હશું તો આ ડ્રોન અને સિવિલિયન એરક્રાફ્ટને હાથો બનાવીને તેના આડમાં તેના દ્વારા રિકોનેસન્સ કરાવવું ને એ બધું એ બહુ ક્ષુલ્લક અને બહુ નાની અને બહુ પ્રિમિટિવ બાબતો થઈ જશે.
વિદેશ મંત્રીએ કીધું છે. હમ
એટલે અત્યાર પૂરતું આપણે એ જ રાખીએ કે આ એક કાયરાના પગલું છે, જ્યાં સિવિલિયન એરક્રાફ્ટને પોતાની ઢાલ બનાવીને થોડુંક જાણવાની, જોવાની, રિકોનેસન્સ કરીને આપણું ડિપ્લોયમેન્ટ સમજવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
બિલકુલ જયદેવભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ. જય હિન્દ.
જય હિન્દ. તો આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.